રબારી સમાજની દીકરીઓએ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને 75 લાખ અર્પણ કર્યા. ધાનેરાના ભાજણા ગામમાં રબારી સમાજના શિક્ષણ રથનું ભવ્ય સ્વાગત. ધાનેરામાં દેવ દિવાળીએ રબારી સમાજના શિક્ષણ સંકુલનું ભૂમિપૂજન સમારંભ. ધાનેરામાં રબારી સમાજનું અદ્યતન શિક્ષણ સંકુલ આકાર પામે તે માટે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની આગેવાનીમાં શિક્ષણ રથના પરિભ્રમણ બાદ તારીખ 15મી નવેમ્બરને શુક્રવારે દેવ દિવાળી ભૂમિપૂજન સમારંભ યોજાશે. સમસ્ત ગુજરાત રબારી માલધારી સમાજના એકમાત્ર ધારાસભ્ય અને દાનવીર રત્ન માવજીભાઈ દેસાઈની આગેવાનીમાં શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા દ્વારા લાભપાંચમથી શિક્ષણ રથનો શુભારંભ કરવામાં આવ્યો હતો. શિક્ષણ રથમાં 7 દિવસના પરિભ્રમણ બાદ ફાળાનો આંકડો 10 કરોડને પાર કરી ગયો છે. તેમજ રાજુભાઈ સંજુ પણ વધુ તેમજ હજુ પણ વધુ દાનની સરવાણી વહી રહી છે. આગામી તારીખ 15 નવેમ્બરને દેવ દિવાળી શુક્રવારે ધાનેરા ખાતે રબારી સમાજના દાનવીર રત્ન અને ધાનેરા શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત સંતો, મહંતો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો અને દીકરા દીકરીઓની વિશેષ ઉપસ્થિતિમાં શિક્ષણ સંકુલનું ભૂમિપૂજન સમારંભ યોજાશે. શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા દ્વારા આયોજિત શિક્ષણ રથ બુધવારે ભાંજણા ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત સામૈયું કરવામાં આવ્યું હતું. તેમજ ગ્રામજનો દ્વારા એકત્રિત કરવામાં આવેલા રૂપિયા 75 લાખનું દાન ગામની દીકરીઓએ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને અર્પણ કર્યું હતું.